શ્રાવણ માસના પ્રથમ દિવસે ખોડિયાર આશ્રમ નવા ઝરિયા મહાદેવ મંદિરે 1100 બાળકોને બટુક ભોજન કરાવીને મહાપ્રસાદનો શુભારંભ કરવામાં આવ્યો. ચોટીલા પાસે આવેલા ઝરિયા મહાદેવ રોડ ઉપર આવેલા નવા ઝરિયા મહાદેવ ખાતે આખો શ્રાવણ માસ ભોજન પ્રસાદ તેમજ ફરાળની વ્યવસ્થા કરવામાં આવી. મંદિરે દર્શનાર્થે આવતા તમામ શ્રદ્ધાળુઓ માટે ભોજન તેમજ ફરાળની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે શ્રાવણ માસના પ્રથમ દિવસે 1100 બાળકોને બટુક ભોજન કરાવીને મહાપ્રસાદનો શુભારંભ કરવામાં આવ્યો. મહંત શ્રી બ્રહ્મચારી બાપુ તેમજ સમસ્ત સેવકગણ તરફથી તમામ ભક્તજનોને આખા શ્રાવણ માસ દરમિયાન મહાપ્રસાદ લેવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું.
જય સિયારામ, હર હર મહાદેવ. આ લાખો દર્શનાર્થી ઝરિયા મહાદેવ દર્શન સ્થળ હોવા છતાં આ દર્શન કરવા આવે છે અને મારા હેતુ આ છે કે કોઈ દર્શનાર્થી અહીંથી દર્શન કરવા આવે, ભૂખ્યા તરસા ન જાય અને કાયમ આને અન્ન ક્ષેત્ર આપણે મહાપ્રસાદ મળતો રહીએ ભોળાનાથનો. અને ફરાળવાળાને ફરાળની હોત સગવડતા છે અને આખા મહિના, શ્રાવણ મહિના સુધી આ આલવાનું જ છે. બધાય દર્શનાર્થીને લાભ લેવા જાહેર આમંત્રણ છે.
રિપોર્ટર મુકેશ કક્કર.